પારસીનું મૂળ વતન તો ઈરાન કહેવાય. ઈરાનની બાજુનો પાર્શ્વ પ્રદેશ, એમાં બધા રહેતા, એટલે એના નામ ઉપરથી લોકો એને પારસી તરીકે ઓળખતા હતા. પાર્શ્વ ઈરાનમાં. અને ઈરાન પર આરબોની સત્તા આવી ત્યારે ત્યાંના મૂળ ત્યાંની પ્રજા હતી, એની સંસ્કૃતિની રક્ષા કરવાને માટે પોતપોતાનો દેશ છોડી છોડી અને જ્યાં એ મન ફાવે ત્યાં નિવાસ કરેલો. એ વખતે આ પાર્શ્વ પ્રદેશ છોડી અને પારસી પ્રજા ગુજરાતમાં આવીને વસવાટ કરેલો. પછી તો બધા સ્થાને વસવાટ કરેલો. ભરૂચ, અંકલેશ્વર, નવસારી, સુરત વગેરે સ્થાનોમાં છૂટા છવાયા આ પારસીઓ બધાએ વસવાટ કરેલો. અને સ્વભાવ પાછો કેવો હતો? અતિ શાંત અને મહેનતુ હતા. સજ્જનતાના તો સાગર હતા હૃદયસરજી. ક્યારેય ખોટું કરવાનું નહીં એવી એની સંસ્કારી આ પારસી પ્રજા. જરથુષ્ટ એના ધર્મગુરુ ગણાય. ફારસી એની મૂળ મુખ્ય ભાષા કહેવાય.